જય સ્વામિનારાયણ વાલા ભક્તજનો. આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે દેશને સતત ને સતત વિકાસને પંથે આગળ લઈ જનાર, રાત્રિ દિવસ મહેનત કરી રહ્યા છે લઈ જવા માટે. માટે મોદી સાહેબને લાખ લાખ વંદન. વર્ષો પછી આપણને આવા વડાપ્રધાન મળ્યા છે. દેશના નવયુવાનો એટલે આપણે એને જાળવી રાખવાના છે, સંભાળી રાખવાના છે. હજુ 30 વર્ષ લગી આપણે નરેન્દ્રભાઈ મોદીને પીએમ તરીકે એની સેવા લેવાની છે. મિત્રો, આવા વડાપ્રધાન ક્યારેય આપણને મળ્યા નહોતા, મળશે નહીં. કારણ કે આ એ વડાપ્રધાન છે કે જ્યારે રામ મંદિરનો મુદ્દો આજે 500 વર્ષથી હાલ્યો આવતો હતો મિત્રો, અને નરેન્દ્રભાઈ મોદીના સમયમાં એ આપણને રામ મંદિરનું ભવ્ય નિર્માણ જોવા મળ્યું. આપણા ભગવાન રામચંદ્ર બધાના હૃદયના તારા, આંખોના તારા, મહાન હિન્દુ સંસ્કૃતિના એ પરમાત્મા ભગવાન રામચંદ્ર ભગવાનની મૂર્તિ આપણે જ્યારે અત્યારે દર્શન કરી રહ્યા છીએ અયોધ્યાની અંદર મિત્રો, એ નરેન્દ્રભાઈ મોદીના સમયની અંદર એ કાર્ય સંપૂર્ણ થયું છે. માટે નરેન્દ્રભાઈ મોદીને આપણે જેટલી બધાઈ આપીએ, જેટલા વંદન કરીએ, જેટલા યાદ કરીએ, મારા દેશના નવયુવાનો આપણને જેમ રાત્રે દિવસ દરમિયાન કરેલા કાર્યોના સ્વપ્ન આવે છે ને, એમ એક સ્વપ્ન આપણને નરેન્દ્રભાઈ મોદીનું આવવું જોઈએ. સાહેબ, નરેન્દ્રભાઈ મોદી આપણને સપનામાંય ન ભૂલાવા જોઈએ, ત્યારે આપણે હાસા નરેન્દ્રભાઈ મોદીના સાહક કહેવા હું મિત્રો. કેટલી નરેન્દ્રભાઈ મોદીના સમયની અંદર સરકારી યોજનાઓ બહાર પડે છે, એનો આપણે બધા લાભ લઈએ, સમજીએ, વિચારીએ. તમે વિચાર કર્યું હતું Ahmedabad Mumbai bullet train project આપણને મેળો, તમે વિચાર તો કરો. એ ટ્રેન જ્યારે શરૂ થઈ જશે ત્યારે આપણા હૃદયની અંદર હર હંમેશને માટે મોદી સાહેબ, મોદી સાહેબ આ જીવન રહે, આપણે જીવતા રહેવું ક્યાં લગી. આ મોદી સાહેબના કાર્યો છે સાહેબ. ગામડે ગામડે નવયુવાનો આ કાર્યોની વાત કરજો. અને મોદી સાહેબના હાથ આજે મજબૂત છે, કાલે મજબૂત રહેવાના અને આવતી પરમ દિવસે આપણે મજબૂત જ રાખવાના છે સાહેબ. વર્ષોથી આપણે આવા બાહોશ અને નીડર વડાપ્રધાન આપણે ઝંખતા હતા, એ વડાપ્રધાન આજ આપણને મળ્યા છે. એ નરેન્દ્રભાઈ મોદી આપણને મળ્યા છે સાહેબ. ગુજરાતની અંદર નર્મદા બંધનો ઊંચાઈનો મુદ્દો વર્ષોથી લટકતો આવતો હતો. નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન બનતાની સાથે પહેલું જ કાર્ય એ કર્યું છે મિત્રો. તો આ વડાપ્રધાન આપણને કેમ ભૂલાય? માટે વડાપ્રધાનને ફરી ફરીને યાદ કરીએ, ફરી ફરીને યાદ કરીએ. નરેન્દ્રભાઈ મોદી આપણા યુવાનો માટે હૃદયના તારણહાર હોવા જોઈએ, યુવાનો માટે આઇકોન હોવા જોઈએ. અને નરેન્દ્રભાઈ મોદી નવયુવાનો માટે કાયમ આઇકોન છે, કાયમ આઇકોન છે. કારણ કે આવા વડાપ્રધાનને જ્યારે આપણે ઝંખના કરતા હતા ત્યારે આ વડાપ્રધાન આપણને મળ્યા છે. હવે આપણે એ વડાપ્રધાનને જાળવી રાખવાના છે.